કોકરામણ ન હોય હો. મારા દાદા પેથિયા પાસે ભાગના પૈસા નતા, પણ મારે દાવડિયા ખાવા માંગ્યું ને તે ખાટલી તૂટલી પછેડી પટારામાં પડી હતી. મારે પેથિયા તારા બાપની તૂટલી પછેડી લઈ અને મને બાસમતી સોખા લઈ મને દાવડીને જમાડ. તૂટલી પછેડી વેચી આય અને મને દાવડીને જમાડ. જો તારા એક કણનો ક્ષેત્ર કણનો હિસાબ તેથી પાછી પડી જાવ, તેથી મને દાવડીને મને ગેલને મને ખોટ લાગી જાય, દાવડીને મને ગેલને મને ખોટ લાગી જાય, બાપ મને ગેલને મને ખોટ લાગી જાય. એ તેથી વિચાર કરવા માંડ્યા કે ભાઈ બીજું તો ઠીક, થોડા થોડા પૈસા કાઢ્યા એટલે કોક અહીંયા રે, કોક સુરેન્દ્રનગર રે. પછી અમારા જીવરાજભાઈના બાપા છે ને, વાહ સુધી લેન્ટર માળિયા સુધી માનો મઢ પૂગી ગયો. એટલે કે છે હવે આ બાપ ટોટલા કાઢવાના, ટોટલ ફાટલ બેલા મંગાવી લ્યો. હા હા, મારી દાવડી સાંભળી હો. હવે ટોટલા વાળી લ્યો અને લીમડાના લાકડા વેરાઈ આવો. જ્યાં લીમડાના લાકડા વેરાવાનું કીધું ને, તા તો મને નાગર કાકાએ વાત કરી, મને કે ભાઈ અમારા કુળમાં એ કોક તો માયા આપી દે. ભરતભાઈ કોક ખેતર વાડિયું આપી દે, પણ જેના કુળમાં થાપો આપે ને એ કુળમાં દેવીને દીધી કહેવાય. જા હાલે બાપ, તારા કુળની માલપા મારી ગેલનો થાપો છે, મારી દાવડીનો થાપો છે, તારી દેવી કવળ વહી જાય. આનું દાવડી જોઈને જાવા દઉં ને તેથી દુનિયાની માલપા મને દાવડીને મને કોઈ લાગી જાય, મને દાવડીને મને કોઈ લાગી જાય, મને દાવડીને મને કોઈ લાગી જાય. એ તેથી મારા માણાનું હુકું ધર્મ, ધર્મનું હુકું આવીને ઉભા રહે ભાઈ આ ટોટલા પાડી નાખો, ટોટલા નથી કરવાના, જે કાંઈ સાથ સહકાર આપે ને એટલું આપશું. હા બાપ.
તેથી અમારે જીવરાજભાઈના પપ્પાએ હું કીધું, ભાઈ હવે ભાઈઓને ન કહેતો, હવે ભાઈઓને કાંઈ કહેતો નહીં, મારી દાવડી મારી ગેલની માથે છોડી દે મારી નાથ. અરે બેટા, આજ મને ગરીબનો મુઠ્ઠી કણુકું આપો, આ તો આપે ખાવા ન આવું ને તેથી મને ગેલી મને દાવડીને મને હરસિદ્ધિ ને મને લધુડાની દેવીને ખોટ લાગી જાય બાપ, લધુડાની દેવીને ખોટ લાગી જાય બાપ, લધુડાની દેવીને ખોટ લાગી જાય બાપ. બાપ મારી જાવા મંદિરની ખેપુ મારી માં હરસિદ્ધિ, એ મારી કોયલા ડુંગર વાળી, મારી જગડુસા વાણિયાના પોકાઠી દેવી માં, મારી જાવા એ મંદિરની મારી ખેપુ જગડુસો વાણિયો બસડાને મૂકીને જાવા મંદિરની ખેપે વરતવા વહી જાય. બરોબર મધદરિયે જગડુસા વાણિયાનું વાણ આવે, દરિયો ગાંડો બની ગયો, દરિયો ગાંડો બન્યો મારા જગલા મારા દરિયા, દરિયો ગાંડો બની ગયો. અહીંયા દરિયાના કાંઠે જગડુસા વાણિયાના પહોડા વાટ જોતા હતા, બાપ ક્યારે મારા બાપનું વાણ આવે. એ મારી માં હરસિદ્ધિ, મારી કોયલા ડુંગર વાળી, જગડુસો વાણિયો તેથી પોકાર કરવો માંડ્યો, મારા જગલા મારા શિવરાજ્યા, જો મારી વસ્તીનું વેગળું જાજ મદરીએ કદાચ ડૂબતું હોય અને જો તારીને કાંઠે લાવી ન મૂકી દઉં તેથી મને વાણ વટીને મને ખોટ લાગી જાય બાપ. હા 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 મારે મદદરીએ વેગળું લઈ જઈ યા ડૂબવા દેતી નહીં. આજ કદાચ મારા સાંડલા કુળ પોતાના પહોળા હાટો થઈ અને જાવા મદનની ખેપે વહી જાય, એને હારે હાર્યું હરસિદ્ધિ નો હાલી જાવ ને તેથી દુનિયાની માલમાં મને હરસિદ્ધિને મને ખોટા બોલી કહી જાય બાપ. આ મારે વાણે હોકાર મારી વાણ તું હોકાર, દરિયાની દેવી વાણે હોકાર. આજ કદાચ મારા નબળ પહોળા દેખી કોઈ વગર વાકે થપાટનો ઘા કરી લે બેટા, અને કોઈ રાવા જાગી જાય જો ને સીમાડો સાંડવા દઉં ને તેથી મને દેતરો જા કોની મને ખા બાપ, મને સાઉન્ડ ને ખોટ લાગી જાય મિત્રો. મને કાળિયા ભીલગોને મને આ મારી કાળિયાની વસ્તી મને સાઉન્ડ ને હિમાલો નો બતાવશો. હા હા, અને હાથ કરો છો હામી આવીને ઊભી નો રહો, તેથી મને સાઉન્ડ મને ખોટ લાગી જાય બાપ.
મારી માવટી બેસની રે. એ મારી બાંધિયા કુકડાના બાગની ધીરી રે. આ મળે, આ મળે, આ મળે. જય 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 મારી મા બહુસર, જય જય મારી મા બહુસર, જય જય મારી મા બહુસર. કુકડિયા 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 મારી તે ભોજન કર્યા, કુકડિયા મારી તે ભોજન કર્યા, તળ્યા નહીં તાવામાં. પવન ઉગલના પેટની માય તે બાઈ કોઈ બોલાવ્યા બહુસરી. આ મારી ઉગતાની મેલડી, મારી કંડિયાની નાગની બાપ, જગતમાં નાગનું કરેલું હાડા તણતી જીવે અને કોઈ મારી મેલડીનો સાળો કરે ભલા માણસ, અને મારી મેલડી સામો કોઈ લાગ માંડે અને બેટા જોને ડગલું સાંડવા દઉં ને, મારી મેલડીનું કરેલું ડગલું સાંડવા દઉં તેથી મને દેતરો છે નહીં, મને બાપ અને મેલડીને મને ખોટ લાગી જાય મિત્રો. મારી ઉગતાના યાદ દેવી. હા ભરત, થાના કંડિયાની નાગણી, મને થાના કંડિયાની નાગણી, મારા દાદા કાળિયાની દેવી. જય હો. મારી કન્યાની નાગની, મારી કન્યાની એ નાગની તનવારી. હવે અમારે સાતોલા પરિવારના ભુવા જગુભાઈ પધારો બાપ.